નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આ સમર વેકેશનમાં તમે શું કરો છો? તો ચાલો ને આપણે શિક્ષણકુંજ દ્વારા આયોજિત રાજ્ય કક્ષાનો ઓનલાઈન સમર કેમ્પમાં વેસ્ટમાંથી બેસ્ટ એવું રસોડામાંથી નીકળેલ ભીનો કચરો, તેમાંથી કમ્પોસ્ટિંગ ખાતર બનાવીએ. આ કમ્પોસ્ટિંગ ખાતર બનાવવા માટે રસોડામાંથી નીકળેલ ભીનો કચરો, જેમ કે શાકભાજીના છોતરા, ફળોના છોતરા, આપણા ઘરમાં ગાર્ડન હોય ત્યારે વધેલા ફૂલો, અડધી વાડકી દહીં અને એનાથી ચોથા ભાગનું ગોળ લેવાનું છે. ત્યારબાદ તેની અંદર થોડી માટી ઉમેરવાની છે અને એ ઉમેર્યા બાદ તેને બરાબર ઢાંકી દેવાનું છે. ચાલો તો બાળમિત્રો, આપણે હવે કમ્પોસ્ટિંગ ખાતર બનાવીએ. કિચન વેસ્ટમાંથી નીકળેલ ભીનો કચરો જે તમારી સામે છે એને બરાબર આ રીતે હલાવી દેવાનું છે. ત્યારબાદ તેમાં વધેલા ફૂલો, અડધી વાડકી દહીં, ચોથા ભાગનું ગોળ, જેટલું દહીં લીધું હોય તેના ચોથા ભાગનું ગોળ લેવાનું છે અને તેને આ રીતે નાખી દેવાનું છે. ત્યારબાદ એને બરાબર હલાવી દો. હવે એને બરાબર બંધ કરી દેવાનું છે. તમારી પાસે ઢાંકણ હોય તો ઢાંકણથી પણ તમે એને પેક કરી શકો છો અને ઢાંકી શકો છો. ના હોય તો આ રીતના કોથળી ડોલમાં રહેલ બધો જ કચરો હોય, કિચનમાંથી નીકળેલ હોય, રસોડામાંથી નીકળેલ ભીનો કચરો હોય, એને બરાબર આ રીતે હલાવીને તેને ઢાંકણથી બરાબર ફિટ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે જે પણ સાધન લીધું હોય તેમાં આવા નાના નાના હોલ પાડી દેવાના છે, જેથી આની અંદર હવાની અવર જવર હોવાથી આની અંદર રહેલો જે ભીનો કચરો છે એ બરાબર કમ્પોસ્ટ થાય. આ 10 દિવસનું બનાવેલ ખાતર છે. 10 દિવસમાં આ રીતે બની જાય છે. એને 10-10 દિવસ આ રીતે તમારે કોઈક સાધનથી હલાવવાનું છે. 30 દિવસ થાય એટલે આ રીતે કમ્પોસ્ટ ખાતર બની જાય છે. તો બાળ મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના 30 દિવસ બાદ આપણા રસોડામાંથી જે પણ નીકળે છે એ કચરો આ રીતે 30 દિવસમાં કમ્પોસ્ટિંગ ખાતરમાં બદલાઈ જાય છે. જો બાળ મિત્રો, આ રીતે 30 દિવસ પછી કમ્પોસ્ટ ખાતર તૈયાર થઈ જશે અને આપણે એને આ રીતે હલાવીશું, હલાવીને જોઈશું. બરાબર. આ ખાતર આપણા ઘરે ઓછા ખર્ચે જ બને છે. જ્યારે આપણે માર્કેટમાં લેવા જઈએ છીએ તે ખાતર કેમિકલવાળું હોય છે, જે આપણા છોડને નુકસાન કરે છે. પણ આ ખાતર રસોડામાંથી નીકળેલ જે વેસ્ટ મટીરિયલ છે તેનાથી આપણે આ ખાતર ઘરે જ બનાવીએ છીએ, જે કેમિકલ વગરનું હોય છે. અને આ ખાતર છોડમાં નાખવાથી છોડની વૃદ્ધિ સારી થાય છે, ફૂલ પણ સારા આવે છે, શાકભાજી પણ આપણે લઈ શકીએ છીએ. આ રીતે આ કમ્પોસ્ટિંગ ખાતર ખૂબ જ સારું પડે છે.